ગઢડા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સતત ચોથા દિવસે ધોધમાર વરસાદ. ગઢડામાં ચોથા દિવસે ધોધમાર વરસાદ થયો. શહેરના રસ્તાઓ પર પાણી ભરાયા છે. ગઢડાના માંડવધાર, કેરાળા તેમજ લાખણકા, ટાટમ, ગોરડકા, વાવડી, કુંડળ, અડતાળા, રળિયાણા, પાટણા, ઢસા, ગુંદાળા, પડવદર, ઉગામેડી, નિંગાળા, સમઢિયાળા સહિત વરસાદ વરસાદ થતા ખેડૂત પુત્રોમાં ચિંતાનો માહોલ.
સમગ્ર બોટાદ જિલ્લાની અંદર છેલ્લા 4 દિવસથી સતત વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે જિલ્લાની અંદર સૌથી વધારે ગઢડાની અંદર વરસાદ નોંધાયો છે. ગઢડાની અંદર પણ છેલ્લા સતત 4 દિવસના વરસાદી માહોલ છે, ત્યારે આજે બપોર પછીના કહી શકાય કે સાંબેલાની ધારે આ ગઢડાની અંદર વરસાદ પડ્યો છે ને જેના જ કારણે હાલ જે ઘેલો નદી છે એમાં ઘોડાપૂર આવે છે. ઘેલો નદી ઉપર જે રમાઘાટ ડેમ આવેલો છે ને, આ ડેમની ઉપરના જે ડેમ છે લીંબાળી ડેમ, તેના 5 દરવાજા ખોલાયા છે અને જેના કારણે હાલ આ ઘેલો નદી ગાંડી તૂર થઈ છે. મોટી માત્રામાં જે કહી શકાય કે જે પાણીનો પ્રવાહ આવી રહ્યો છે અને આ પાણીનો પ્રવાહ આ ઘેલો નદીની ઉપર જે અંડરબ્રિજો આવેલા છે, આ તમામ અંડરબ્રિજોની અંદર પાણી ભરાયા છે અને હાલ ગઢડાથી ભડલી તરફ અને જસદણ તરફ જવાનો રસ્તો જે છે તો તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. પુષ્કળ પ્રમાણની અંદર જે પાણીનો પ્રવાહ આવી રહ્યો છે. વાત કરીએ તો આ રમાઘાટ ડેમ ઉપરના જે ગામડા છે, ઇતરિયા, વાવડી, કેરાળા, રામપરા, લીંબાળી સહિતના ગામડાઓની અંદર અને આ બાજુ જસદણના ભડલી સહિતના ગામડાઓની અંદર ધોધમાર વરસાદ પડ્યો છે ને જેના જ કારણે આ ડેમોની અંદર પાણી આવે છે ને જેના કારણે લીંબાળીના 5 જે દરવાજા છે અડધો અડધો ફૂટ ખોલવામાં આવ્યા છે અને હાલ આ રમાઘાટ ડેમમાં બે ફૂલ પ્રમાણમાં કહી શકાય કે પાણીની આવક થઈ છે અને ઘેલો નદી ગાંડી તૂર થઈ છે. ત્યારે આ બાજુથી જવાનો જે રસ્તો છે, ગઢડાથી જસદણ જવાનો રસ્તો હાલ બંધ કરવામાં આવ્યો છે. રાજુ બારૈયા.
ગઢડા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સતત ચોથા દિવસે ધોધમાર વરસાદ. ગઢડામાં ચોથા દિવસે ધોધમાર વરસાદ થયો.